જય શ્રી રામ, કેમ છો મિત્રો? હું તમારો પ્રિય મિત્ર લાલુ રમન. તો મિત્રો, એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આ આપણા દશરથભાઈ છે જાફરપુરાથી, તો મસ્ત મજાનો બેન્જો વગાડે છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવું લાગે છે? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આપણા દશરથભાઈના વિડીયોને ખૂબ સપોર્ટ કરો અને વિડીયો વધુમાં વધુ બને એટલું શેર કરો, જેથી દશરથભાઈનો આ વિડીયો વાયરલ થાય તો દશરથભાઈને આગળ જવાનો મોકો મળે. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી આપણે એ જ કહેવા માંગીએ છીએ કે દશરથભાઈને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. આ વિડીયો વધુમાં વધુ શેર કરો તો વિડીયોની મજા લઈએ. તો તમને આ વિડીયો કેવું લાગે છે? એમનું સંગીત એકદમ મધુર છે, તો દિલ જીતી લેવું છે. તો ભાઈ, વિડીયોમાં પૂરેપૂરું જુઓ. તો મિત્રો, અમારી ચેનલ પર નવા હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમારા ભાઈને સપોર્ટ કરો. હર હર મહાદેવ.